મને સમાજ બહાર કાઢ્યો છે સાહેબ. કદાચ હું એમના ઘરમાં રહેતો હતો, શિયાળાનો ચો તો ઢાઢનો ઠરી જઉં હું.
તૈયાર છીએ. સમાજ કે તમે ગાવાનું બંધ કરી દો તો અમે ગાવાનું બંધ કરી દઈએ. કોઈ પૂછ્યું.
શું ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને સમાજમાંથી બહાર કરવામાં આવે છે? તો આ ભાઈઓ, એકદમ સાચી વાત છે. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને સમાજમાંથી બહાર કરવામાં આવે છે, કેમ કે તેમણે એક ભૂલ કરી છે, તેના લીધે તેમને સમાજમાંથી બહાર કરવામાં આવે છે. જો કે આ ભૂલની વાત કરીએ તો તેમણે ડીજે પ્રોગ્રામ પર બંધ હતો, પ્રતિબંધ. જો કે 4/1/2026ના રોજ ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાયું અને આ સંમેલનની અંદર 15થી 16 મુદ્દાઓને ધ્યાનમાં લઈ અને ઠાકોર સમાજની અંદર આ નિયમોનું ચુસ્તપણે પાલન થાય તે માટે પ્રયત્નો કરવામાં આવ્યા.
બીજે બીજે કોઈએ લઈ જવાના નથી.
જો કે આ બધા જે નિયમોમાંથી એક નિયમ એવો પણ હતો કે ડીજે પર પ્રતિબંધ મૂકવામાં આવશે ઠાકોર સમાજની અંદર, પણ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે આ નિયમનું પાલન કર્યું નથી અને આ નિયમનો ભંગ કર્યો છે. તેના લીધે તેમને ઠાકોર સમાજમાંથી એક વર્ષ માટે બહાર કરવામાં આવે છે. અને આના પર ગબ્બર ઠાકોરે પણ ઘણી બધી રાય આપી છે અને અર્જુન ઠાકોરે પણ તેના પર રાય આપી છે. તે તમને આગળ વિડીયોમાં આપણે બતાવીશું. તેના પહેલા આ ગબ્બર ઠાકોરનું થોડું ઇન્ટરવ્યુ જોઈ લો.
એ તો પોતે ડિસિઝન લીધું છે એમને, એમનું ડિસિઝન છે ને એક સમાજના છોકરાને રોજગારી બંધ કરાવવાની અને 20 વર્ષનો ધંધો બંધ કરાવવાની દબાવવાની વાત છે. મારું પરિવાર, મારું કુટુંબ છે, એમને ખબર નથી કે આ વ્યક્તિઓની કેટલી મહેનત છે. એક સમાજના છોકરાને દબાવવાની. લડ્યા તો અમુક ડીજે વાળા છે, સંગીતકાર છે, જે લોકોને રાત દાડો મહેનત કરી 20-20 વર્ષ જે સંગીતને આલ્યા છે, એ લોકો માટે તો આપણે હવે કરવાના જ છીએ.
તો આ વિડીયોની અંદર ગબ્બર ઠાકોર એવું કહી રહ્યા છે કે અમને પૂછવામાં પણ નથી આવ્યું અને અમને ડાયરેક્ટ જ સમાજની બહાર કેમ કરી મૂકવામાં આવે છે? કેમ કે કદાચ જો સરકારની અંદર કોર્ટમાં કોઈ પણ કેદીને કોઈ પણ સજા થાય તો તેનો ચુકાદો આવે તેના પહેલા તેમને પોતાની રાય મંજૂર કરવાનો પણ હક હોય છે. અમને આવું પણ ન કરવામાં આવ્યું અને આ મિટિંગની અંદર અમને બોલાવવામાં પણ ન આવ્યા, કેમ કે અમારે એક અમદાવાદની અંદર પ્રોગ્રામ હતો, તે અમે પ્રોગ્રામને કેન્સલ કર્યો, છતાં પણ અમને આ મિટિંગની અંદર બોલાવવામાં નથી આવ્યા અને અમને ડાયરેક્ટ જ સમાજમાંથી બહાર કરી મૂકવામાં આવે છે.
મને સમાજ બહાર કાઢ્યો છે સાહેબ. કદાચ હું એમના ઘરમાં રહેતો હતો, શિયાળાનો ચો તો ઢાઢનો ઠરી જઉં હું. હે, ખોટી વાત છે? મારા 20 વર્ષની જે મહેનત છે, તમે એક સમાજના દીકરાનો જે રોજગારી છીનવો છો અને એક દબાવવાની વાત કરો છો.
ગબ્બર ઠાકોરે એવું પણ કહ્યું કે અમારા ગામની અંદર દારૂ છૂટો છવાયો વેચાઈ રહ્યો છે, તો અમને એવું લાગ્યું કે ડીજે વગાડીશું તો પણ ચાલશે, પણ ડીજે વગાડવું આ ગબ્બર ઠાકોરને બહુ જ મોંઘું પડ્યું છે અને તેમને સમાજમાંથી બહાર કરવામાં આવે છે. કે અર્જુન ઠાકોર એક સિંગર છે અને ગબ્બર ઠાકોર એક ગીતકાર છે, તેમના લીધે તેમના આખા જ પરિવારને સમાજમાંથી બહાર કરવામાં આવે છે, તે પણ એક વર્ષ માટે. તેમણે ઘણી બધી જ અપીલો કરી છે, જેવી કે તેમનું ઘર જ પૂરું ડીજે ઉપર ચાલતું હતું. તેમને 20 વર્ષની મહેનત હતી આ સંગીત ક્ષેત્રની અંદર, કેમ કે સંગીત ક્ષેત્રની અંદર ડીજે બહુ જ મહત્વનો ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે. તેના લીધે ડીજે વગર કોઈ જ કામ સંગીતમાં આવતું નથી. એના લીધે તે 20 વર્ષની મહેનતને હોવાના લીધે તેમણે આવું પગલું ભરવું પડ્યું.
તૈયાર છીએ. સમાજ કે તમે ગાવાનું બંધ કરી દો તો અમે ગાવાનું બંધ કરી દઈએ. કોઈ પૂછ્યું નહીં, આ તો જાતે નિર્ણય માઇક બોલીમાં જતા રહ્યા કે ગબ્બર ભાઈને અર્જુન ભાઈને 12 મહિના માટે સમાજ બહાર મૂકી દઈએ છે.
અને તેઓ એવું પણ કહી રહ્યા છે, કદાચ જો અમને સમાજે એવું કીધું હોત ને કે તમે ગાવાનું બંધ કર્યું તો અમે ગાવાનું પણ બંધ કરી દોત, પણ પહેલા તમારે અમને મિટિંગમાં તો બોલાવવા હતા, મિટિંગમાં પણ ન બોલાવવા આવે, અમે ડાયરેક્ટ જ તેમને સમાજની બહાર કરી નાખ્યા છે. અને તેમણે એવું પણ કહ્યું છે કે થોડા દિવસોની અંદર અમે અમારા ગામની અંદર એક મિટિંગનું આયોજન કર્યું છે, તેમાં બહુ મોટી સંખ્યામાં લોકો આવે તેવી અપીલ પણ કરી છે કે અમારી સાથે સારું થયું છે કે પછી અમારી સાથે અન્યાય થયો છે, તે વાતનો ખુલાસો અંતે આ મિટિંગના અંતે જ આવશે. તમને શું લાગી રહ્યું છે કે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરની અપીલ ધ્યાનમાં લેવી જોઈએ કે નહીં, તે તમે કમેન્ટની અંદર જરૂરથી જણાવતા જજો.